હિન્દુ ધર્મના પર્વ રામનવમી નિમિત્તે આજે મોરબી ખાતે એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા મોરબીના તમામ મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરેલી હતી. રિપોર્ટર ધ્રવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અંદાજિત ચાલીસ થી પચાસ હજાર માણસો એકત્રિત થયા છે. દરેકે દરેક હિન્દુ સમાજમાંથી આવે છે, દરેક જ્ઞાતિ આની અંદર જોડાયેલ છે, દરેક હિન્દુ સંગઠન આની અંદર જોડાયેલ છે. અને દર વર્ષની દર વર્ષ કરતા પણ આ વર્ષે વધુ ઉમંગ છે કે પાંચસો વર્ષ પછી આપણા સૌના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ મંદિરમાં બિરાજમાન થયા છે, ત્યારે એક વિશેષ હિન્દુ ધર્મની અંદર સૌને એક લાગણી છે. ત્યારે આ વખતે યુવાનો હૈયે હૈયું ભરાય એટલી સંખ્યાની અંદર યુવાનો આપ જોઈ શકો છો, હાથમાં કેસરીયો ધ્વજ લઈ અને મોરબીના રાજમાર્ગ પર નીકળ્યો છે. ત્યારે જગ્યા જગ્યાએ લોકો દ્વારા, દરેક સંસ્થાઓ અને યુવા ગ્રુપ દ્વારા શરબત અને પ્રસાદીનું પણ વિતરણ થઈ રહ્યું છે. ખૂબ ખુશીની વાત છે, ઘરે ઘરેથી લોકો, લેડીઝ, જેન્ટ્સ અને બાળકો, વિદ્વાનો સૌ અત્યારે આ યાત્રાની અંદર જોડાણા છે.
જય શ્રી રામ. સર્વે હિન્દુ સંગઠન દ્વારા જે હિન્દુ વિજય યાત્રાનું આયોજન કર્યું હતું, આ હિન્દુ યાત્રા અત્યારે સર્કિટ હાઉસે પ્રસ્થાન કરીને મોરબીના રાજમાર્ગો ઉપર ફરીને રામ મહેલ મંદિરે મહાઆરતીને કરીને પૂર્ણ કરવામાં આવશે. એમાં સમગ્ર હિન્દુ સમાજ એકત્રિત થઈને એક સાથે આ શોભાયાત્રામાં જોડાયા છે અને સર્વે હિન્દુ સમાજને નમ્ર વિનંતી અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય બનાવી આવી રીતે ને આવી રીતે સર્વે હિન્દુ સમાજના પર્વને ભવ્ય અને દિવ્ય ઉજવવામાં આવે એવી મારી સર્વે હિન્દુ સમાજને જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ. આમાં અત્યારે શોભાયાત્રામાં સર્વે હિન્દુ સંગઠન અને સમાજને જે આહવાન કર્યું હતું અને સર્વે જ્ઞાતિ જાતિ સર્વે સમાજ આ શોભાયાત્રામાં જોડાણા છે અને આ શોભાયાત્રાને અત્યારે અલગ અલગ પ્લોટ બનાવીને, જાતિ બનાવીને, અલગ અલગ સુતાર સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, આયર સમાજ હોય, અલગ અલગ બધા પણ આ સમાજના અગ્રણી આ શોભાયાત્રામાં જોડાણા છે અને આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય બનાવી.